મિત્રો, ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું સપ્તર્ષિ હેર ઓઇલ, Manhar D પટેલનું ઓરિજિનલ. તમે જોઈ શકો છો મિત્રો કે આજે હજારોની સંખ્યામાં આ ઓર્ડર છે. મિત્રો, માઉથ પબ્લિસિટીથી એટલું ફેમસ થયું છે અને ભલભલા માર્કેટના મોંઘા મોંઘા હેર ઓઇલને પણ મિત્રો તમે ભૂલી જશો, એ મનહર ડી પટેલની ગેરંટી છે.
વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, વિડીયોની શરૂઆતમાં તમે જોયું કે કુરિયરની અંદર હજારોની સંખ્યામાં હેર ઓઇલના પાર્સલ પડ્યા છે. એનું એક કારણ વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલાનું ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું સપ્તર્ષિ આયુર્વેદિક હેર ઓઇલ મિત્રો, મનહર ડી પટેલનું ઓરિજિનલ, જેની અંદર 7 અનમોલ જડીબુટ્ટી અને 4 પ્રકારના મોંઘા તેલને ગૌકાષ્ઠ ભસ્મ, જેની માર્કેટ વેલ્યુ 2000 રૂપિયા કિલો છે મિત્રો, એ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરી અને હેર ઓઇલ બનાવવામાં આવ્યું છે. જે લોકો મિત્રો માર્કેટના મોંઘા મોંઘા હેર ઓઇલ અને ઓનલાઈન જે હેર ઓઇલની જાહેરાતો વાંચી સાંભળી એમાં આકર્ષાઈ અને ઓનલાઈન જેણે ખરીદી કરી છે, કોઈએ 2000, કોઈએ 5000, કોઈએ 10,000 રૂપિયા બગાડ્યા છે ડેન્ડ્રોફ માટે, હેર ફોલિંગ માટે, સફેદ વાળને કાળા કરવા માટે. મિત્રો, 1.5 મહિના પહેલાં જે લોકોએ 100 એમએલની બોટલ મંગાવીને આજે 500 એમએલ અને લીટર લીટરના ઓર્ડર પેન્ડિંગમાં છે. એનું એક જ કારણ છે મિત્રો, 15 દિવસમાં તમારા હેર ફોલિંગ ઘણાના 100% મટી ગયા, ગોનાના 50% મટી ગયા. અને ડેન્ડ્રોફ માટે, ખોડા માટે તો મનહરભાઈ છાતી ઠોકીને ગેરંટી આપે મિત્રો કે તમારો ગમે એટલો જૂનો ડેન્ડ્રોફ હશે, ડૉક્ટરોએ ના પાડી હશે, લગાવો અને માથાની અંદર યાર લગાવો, એક અઠવાડિયામાં 10 દિવસમાં તમારો ખોડો જતો ના રહે ને તો હું તમારો ગુલામ થઈ જાઉં યાર. શું વાત કરો છો? એવી આ જબરજસ્ત ફોર્મ્યુલા છે મિત્રો. અકાળે 30, 35, 40 વર્ષની ઉંમરે જેને સફેદ વાળ આવી ગયા, એ સફેદ વાળ પણ સાહેબ ધીમે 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 કાળા થવા માંડ્યા. અરે એટલે સુધી નહીં યાર, એક માણસે તો દાઢીમાં ખોડો હતો, દાઢીમાં અહીંયા ખોડો હતો, દાઢીમાં લગાવ્યું તો દાઢીમાં ખોડો ખલાસ થઈ ગયો. દાઢીમાં વાળ સફેદ હોય તો દાઢીમાં પણ લગાવો. મિત્રો, આ ફોર્મ્યુલા જેવી તેવી નથી. 3 મહિનાના એક્સપેરિમેન્ટ કર્યા પછી આ ફોર્મ્યુલા તૈયાર થઈ છે અને વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલા છે. વાળના A to Z problem solve કરતી આ સમસ્યા છે, આ હેર ઓઇલ છે મિત્રો, જેનું મને 98%, 98% મને રિઝલ્ટ મળ્યું છે. અને સાહેબ, આ હેર ઓઇલ ચાલુ કર્યા પછી આમ તમે નીકળો ને 10 જણા તમને એમ ના પૂછે કે કયું તેલ લગાવ્યું તમારા વાળ જોઈને.
તો સાહેબ, હું તમારો ગુલામ થઈ જાઉં. 10 જણા પૂછવા જોઈએ કે તમે માથામાં શું નાખ્યું, કયું હેર ઓઇલ નાખ્યું, તમારા વાળ એટલા સિલ્કી બનશે, એટલા બ્લેકનેસ આવશે એની અંદર. આ હેર ઓઇલ મંગાવવાની પ્રોસેસ ઘણાને ખબર નથી, વાપરવાની રીત ખબર નથી. વિડીયોને અંત સુધી જોજો. એનો ઓર્ડર કેવી રીતે આપવાનો છે મિત્રો, સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર દેખાય છે એના ઉપર હાય લખો, ખાલી હાય લખીને મેસેજ મોકલો એટલે તરત જ ડિટેલ્સ આવી જશે. એ ડિટેલ્સમાં આવશે, તમારે ગૂગલ પેથી બેંક ટ્રાન્સફર કરવા હોય પૈસા તો બેંક એકાઉન્ટની ડિટેલ્સ આવશે, બે નંબર આવશે, ગૂગલ પેના આવશે. અને વોટ્સએપ પ્રોફાઇલમાં ક્યુઆર સ્કેનર કોડ આપ્યો છે. એ ઉપરાંત આ વિડીયો પૂરો થશે ત્યારે પણ ક્યુઆર સ્કેનર કોડ હશે તો એનો ફોટો પાડીને તમે સ્કેન કરી અને પેમેન્ટ કરી શકો છો. પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ પાડી આ જ વોટ્સએપ નંબર ઉપર જે સ્ક્રીન પર દેખાય છે એના ઉપર એ સ્ક્રીનશોટ સાથે તમારું પૂરું નામ, તમારું પૂરું સરનામું, એની નીચે તમારો પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને ક્વોન્ટિટી 100 ml, 200 ml, 300 ml, 400 ml જે જોઈએ એ ક્વોન્ટિટી ખાસ લખજો મિત્રો. ખાસ યાદ રાખો, ભાવ કહી દઉં છું. 100 mlના 125 રૂપિયા, 200 mlના 230 રૂપિયા, 300 mlના 330 રૂપિયા, 400 mlના 460, 500 mlના 560 અને 1000 mlના 1100 રૂપિયા છે. આમાં કુરિયર ચાર્જ તમારો આવી ગયો, એક્સ્ટ્રા કોઈ કુરિયર ચાર્જ નથી મિત્રો. અને રાત્રે તમારું એડ્રેસ કોમ્પ્યુટરમાં સેવ થશે, લખાશે, એટલે તમારા વોટ્સએપ ઉપર ડન લખાઈને મેસેજ આવી જશે. એટલે સમજી જવાનું કે બીજા દિવસે કુરિયર થઈ જશે. કુરિયરનો ભરાવો, ઓર્ડરોનો ભરાવો વધારે હોવાથી મેક્ઝિમમ અઠવાડિયામાં 8 દિવસ સુધી તમારે રાહ જોવાની. 8 દિવસમાં કુરિયર તમને મળી જશે. મિત્રો, ઘણાની ફરિયાદ છે, જે લોકો ગામડામાં રહે છે અને ગામડામાં કુરિયરવાળા નથી જતા, એવા લોકોએ ખાસ ધ્યાનમાં રાખવું. નજીકની સિટીમાં અંજની કુરિયરની ઓફિસમાંથી કોલ આવશે, ફોન આવશે, તો તમારે ત્યાં લેવા જવું પડશે, પિકઅપ કરવા જવું પડશે. જો તમે પિકઅપ કરવા નહીં જાઓ તો તમારું પાર્સલ રિટર્ન આવશે, પાછું આવશે. અને જે પાર્સલ પાછું આવે છે એ પાર્ટીને અમે તેલ નથી આપતા, પણ એના ગૂગલ પે નંબર ઉપર એને મેસેજ કરીને એના ગૂગલ પે નંબર ઉપર અમે પૈસા રિટર્ન કરી દઈએ છીએ. એટલે ખાસ રાખજો કે ગામડામાં કુરિયર નથી આવતું તો ગામડાવાળા કાં તો લેવા જવાની તૈયારી રાખે, કાં તો નજીકની સિટીનું તમારા સગાવાલા મિત્રનું એડ્રેસ આપજો તો એમને ઘેર ડિલિવરી થઈ જશે. મિત્રો, આટલી વાત ખાસ યાદ રાખજો. આ રીતે મિત્રો ઓર્ડર આપવાનો છે અને વાપરવાની રીત બરાબર સમજી લો. તમારું આ જે સપ્તર્ષિ હેર ઓઇલ છે એ રોજ રાત્રે સૂતા પહેલાં મિત્રો આંગળીના ટેરવા ઉપર લઈ અને મિનિમમ 15 મિનિટ વાળના મૂળમાં માલિશ કરવાની છે, માલિશ કરવાની છે મિત્રો. મિનિમમ 15 મિનિટ, મેક્ઝિમમ તમે 20 મિનિટ 25 મિનિટ કરો, પણ 15 મિનિટ મિનિમમ કરશો તો રિઝલ્ટ મળશે. પછી છોડી દો મિત્રો. આ તેલની અંદર સાહેબ આપણી નર્વસ સિસ્ટમ જે છે, આખી નર્વ સિસ્ટમ છે, એ નર્વ સિસ્ટમને રિલેક્સ કરે છે. રાત્રે ઘસઘસાટ મીઠી ઊંઘ આવી જશે, એ તો તમને બોનસમાં મળશે યાર. અને સિલ્કી વાળ થશે, વાળનો ગ્રોથ વધશે, એ પણ તમને બોનસમાં મળશે, મફતમાં મળશે. મેઇન તો ડેન્ડ્રોફ અને તમારું હેર ફોલિંગ સાહેબ ગાયબ કરશે આ તેલ. એનું એક જ કારણ કે ગૌકાષ્ઠ ભસ્મ જે છે, એ ગૌકાષ્ઠ ભસ્મનો જે પાવર છે, ખાસ યાદ રાખજો. જ્યારે તમે તેલ લગાવો ત્યારે બોટલને બરાબર આ રીતે હલાવીને પછી લેજો, કારણ કે અંદર ઝીણા ઝીણા ગૌકાષ્ઠ ભસ્મના કણ હોય છે. એ ગૌકાષ્ઠ ભસ્મના કણ તેલમાં મિક્સ થઈ જાય. બરાબર હલાવી અને પછી તમારે તેલને વાપરવાનું છે. રોજે રોજ વાપરવાની જરૂર નથી. હા, તમને પ્રોબ્લેમ બહુ હોય, વધારે હેર ફોલિંગ થતું હોય, ડેન્ડ્રોફ વધારે હોય તો રોજ વાપરજો, નહીંતર તો એક દિવસ છોડી અને આત્રે દિવસે આંગળીના ટેરવા ઉપર લઈ અને માલિશ કરજો. મિનિમમ 12 કલાક આ માથામાં તેલ રહેવું જોઈએ. સવારે કોઈ પણ શેમ્પૂથી તમે માથું ધોઈ શકો છો. જો ના ધોવું હોય, કોઈને 2 દિવસ રાખવું હોય તેલ, 3 દિવસ, અઠવાડિયું રાખવું હોય તો પણ રાખી શકે છે. એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. 100% ઓર્ગેનિક, 100% આયુર્વેદિક છે મિત્રો. તો ખાસ યાદ રાખજો મિત્રો.